રાજ્યમાં હવે મેદસ્વીતાથી મુક્ત બનશે. આ અંગેની જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધાનસભા ગૃહમાં કરી. સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા ફ્રી ગુજરાત કેમ્પેન ચલાવવામાં આવશે તેમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું. મેદસ્વીતા અંગે થોડા સમય અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મન કી બાત કાર્યક્રમમાં ઉલ્લેખ કર્યો હતો. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ મેદસ્વીતા અંગે ચિંતા વ્યક્ત કરી કે ગુજરાત મેદસ્વીતામાં પ્રથમ ક્રમે છે, માટે અલગ અલગ ક્ષેત્રમાં જોડાયેલા લોકોને મેદસ્વીતા બાબતે જાગૃત કરવામાં આવશે. ખાસ એપ્લિકેશન બનાવીને ગામે ગામ અભિયાન પહોંચાડાશે. શાળા કોલેજોમાં અભિયાન અંતર્ગત સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે.
સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની નેમ વ્યક્ત કરી છે. એટલે કે આવનારો આખો વર્ષ ગુજરાત સરકાર ઓબેસિટી સામે લડશે. આ અભિયાનને ગુજરાતના ગામે ગામ સુધી પહોંચાડશે, તમામ ક્ષેત્રના લોકો સુધી પહોંચાડશે અને આ અભિયાન અંતર્ગત ગુજરાત સરકારે વિવિધ વિભાગોને અલગ અલગ જવાબદારીઓ આપી છે.